તમામ મિત્રો ને જય માતા હાલો ને આપણા મલકમાં આપણા મલકમાં માયાળુ માનવી માયા મેલીને વયા જ મારા મેળમાં हलो नेपा मलक मे हलो हलो रेपणा मलक म મારો બધો ફોક્સ પડે બારી નો ખુબ લારે ભાઈ ક્યા કરે મારો મંદડો ભયો વેરાગી રેજી

હરીના ના મની રે રમા ભીડ રે પડે ને વહેલાઓ કુંવર રોમા જી માળા તૂટી રે હરિના ના મની રે માલા मूल तिरुकेनो यामा वररमा राजनी ओजी ये सत्तरी संगत में कदी ने आयो हरिरे भजन में कदी ने उपर ऊपर वाले जोयो जमारो माया जाल में खोयो ઇંગલિશ મોત આવડતું પણ નમસ્તે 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 હરી નામ ના મ వీడేరే పడేనే వేళా అవో వరరామ రాదనీ ఓజీ సత్సంగతన సోడియే మేళవీ మా జ్ఞా సత్సంగత అమర జడి హలో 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 విక్రమ్ వికీ જય હો તમામ મિત્રો ને જય માતાજી જય દ્વારકાધીશ ને તમામ મિત્રો ને રામ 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 સુબે શુભેરા રામ રામ અગિયાર વાગ્યા ના રામ રામ માળા રો મણકો ભજન વાળી દોરી માળા રો મણિયો ભજન વાળી દોરી આ કડા મેં ખોયો જ મારો માયા ઝાડ મેં ખોયો ए सतर संगत में कदी ए आयो हरि भजन में कदी ए आयो ऊपर वाले दो योद मारो माया जाल में खोयो राम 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 ये अड़िये रे गड़िये फरे पटक तो अड़िये रे गड़िये फरे पटक तो मुदो कास में दो योद मारो माया जाल में खोयो તમામ મિત્રો ને જય માતાજી રામ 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 ગણપત સિમરો ભાઈ સંતો ગણપત ગરવા પણ આ સિમરો ભાઈ સંતો લખ ચોરા ભટક તારી అమ్మకే రే అవసరే ఆయో పూరా గూరా రే అోగ జీరో హే కాయ మత భాగో మరగారు వెళ్ మరియో రే હું થોડા જોગી જતીરો તમામ મિત્રોને જય માતાજી જય દ્વારકાધીશની જય બાબા રામદેવ તો તમામ મિત્રોને ઘણા ઘણા રોમ રોમ કે રામ નામ તો ભજીયા નહી અને નહીં ગયા હરીશીત અબ પછતાય ક્યાં કરે જબ ચિડિયા ચૂક ગઈ ખેત રોમા તારે નો કે મોડી પડી મને પેસણ આધા ગયા બચપણ મેજાણ એ કરમો મે લખ્યોડો મિલે આટો બાબા થારી નગરી મેં કોઈ ઘાટો કરમો મે લિખોડો મિલે આટો બાબા થારી નગરી મેં કોઈ ઘાટો એ કોઈને મિલે ભાઈ ગાય ને રે ભેસિયા કોઈને મિલે બકરા રોટાટો બાબા થારી નગરી મે કોઈ ગાટો કરમો મે લીચોડો મિલે આટો બાબા થારી નગરી મે કોઈ ગાટો જય અલગ ધણીની તમામ મિત્રોને જય માતાજી ભાઈશણોને ઘણા ઘણા રોમ રોમ લાઈક કરતા રહેજો અને થોડી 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 કોમેન્ટ કરતા રહેજો ગુરુ ગોવિંદ દોહ ઉખડે ને ખીચકો લાગુ ભાઈ કે બલિયારી કરું દેવ ને મને ગોવિંદ દીયો બતા સંસાર સાગર મહાજળ ભર્યું સંસાર સાગર મહાજળ ભર્યું

કોઈ ભેગું આવવાનું નથી એટલે ભગવાનનું દય ભણાય નામ લો ધર્મ કરો કે ધર્મ ક્યા ધન ના ઘટે ગયા દાસ કબીર ધર્મ કરો તો ધન ન ઘટે વાપરે વધે કે મણન કે મોણો પડ્યો રે મીરા ભાઈ ભરી હખો તો ભર કે વારી વારી મન ખો ની મળે રે મીરા ભાઈ દસમા ની ખબરો કરદો વારી મન ખો ની મળે રે મીરા ભાઈ દસમા ખબર કરજો એક વાર મનક અવતાર મળ્યો તે વારંવાર મળશે નહીં ભગવાન ભગવાનનું નામ લો રામ રામ જય દ્વારકા થી ગુરુ લાગુ ભાઈ કે બલિયારી ગુરુ દેવ ને મને ગોવિંદ ગુરુ ગોવિંદ બહુ ઘડે કિચકો લાગે પાર તમામ ભાઈ શણોને ઘણા ઘણા રોમ રોમ જાય અલગ ધણે અલા એ ફોન ઉપાડ દો કપાઈ ગયું ભગતી રે કરવી અને રાખ થઈ ને રેવું પોન ભાઈ પેલો ખુલ રહી ગઈ થોડું રીંગ રીંગ ખુલી છે તો એક ભાગ માં ચેક કરો રામા થારે ના મરી મોડી પડી પેસા કળ આયો કેતવાન કે આયો ન કરો એત તો કાઢે ઘૂંઘટા ને બહુ વતાડે પે माता शारदा गणपत नागो पाय रे समरो देवी शारदापतरी नाग पाय रे भूला अक्षर दे भवानी

મે તો હમણા કોઈને ફોન જ નથી કરતો બંધ કરના ફોન ખારો કેમ લાગે એ